નમસ્કાર મિત્રો, આજે શરદ પૂનમ. આજે આપણે ધર્મ, વિજ્ઞાન, આયુર્વેદના સમન્વય સાથે શરદ પૂનમની ઉજવણી કરીએ. આ છે ખડી સાકર. તો આજે શરદ પૂનમની રાત્રે એક આછા કપડામાં ખડી સાકર રાખી અને એની ઉપર જાળી ઢાંકી અને આખી રાત આ સાકરને શરદ પૂનમના ચંદ્રની નીચે રાખવાની, જેથી કરીને ચંદ્રની શીતળતા એટલે કે જે ચંદ્રની ઊર્જા છે એ આ સાકરમાં આવે છે. અને આ સાકર પછી એક કાચની બરણીમાં છે એ ભરી દેવાની અને વર્ષ દરમિયાન જ્યારે પણ આપણને માથું દુખે, એસિડિટી થાય અથવા તો પિત્તનો પ્રકોપ વધે ત્યારે એક એક જે ખડી સાકરનો ટુકડો છે એ ચૂસવાથી આપણને બધા જ રોગોમાં રાહત મળે છે. હું તો દર વર્ષે આ રીતે શરદ પૂનમના અજવાળામાં રાખી ચંદ્રના કિરણો નીચે અને સ્ટોર કરું છું. આપ પણ જલ્દી જલ્દી જાઓ, આપ પણ વધારે પણ રાખી શકો, કોઈ એક કિલો, બે કિલો આ ચંદ્રના અજવાળા નીચે આ સાકર રાખી અને પછી તમે આખા વર્ષ દરમિયાન આનો ઉપયોગ કરી શકો છો. નમસ્કાર મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.